સતલાસણા તાલુકામાં 1700 પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન ફાળવવા બદલ જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી થાનસી ચૌહાણે ભાજપ મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો. આજરોજ મહેસાણા જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી થાનસી ચૌહાણે સતલાસણા તાલુકામાં 1700 જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના નવીન મકાન ફાળવ્યા બદલ ભાજપ મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો.
તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રી થાનસિંહ ચૌહાણ. આજે 2 દિવસ પહેલાં ગુજરાત સરકારે અને માન્ય મંત્રીશ્રીએ સુપ્રીમ ભેટ સતલાસણા તાલુકામાં આપી છે. ગરીબલક્ષી પ્રધાનમંત્રી આવાસની 3000ની માગણી હતી. તારીખ 9/1/2023ના રોજ અમે મંત્રી સમક્ષ રૂબરૂ મળ્યા. અમારા ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના મહામંત્રી અને પ્રમુખશ્રી અને મહામંત્રી અમે બંને મળ્યા અને જે તે વખત કુંવરજી હળપત સાહેબે વચન આપ્યું કે તમારા સતલાસણા તાલુકાના તમામે તમામ પ્રધાનમંત્રી 25 સુધી હું પૂરા કરી આપીશ. અને આજે આ પ્રધાનમંત્રી આવાસ સતલાસણા તાલુકામાં હાલમાં 2 દિવસ પહેલાં 1418 મકાન આપ્યા છે અને એના 15 દાડા મોર 189 મકાન, કુલ મિલાઈ અને 1700 જેવા મકાન પ્રધાનમંત્રી આવાસ આપ્યા છે. એ બદલ સતલાસણા તાલુકાના વતીથી હું ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને આપણા દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને ખાતાકીય રાજ્ય કક્ષાના મંત્રી એવા કુંવરજી હળપત સાહેબને ખૂબ ખૂબ આભાર માનું છું. અને બાકી રહી ગયેલા મકાનો એ 25થી 26માં પૂરા થઈ જશે એવી ખાતરી આપી છે સાહેબે. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.